નમસ્કાર મિત્રો, હું છું ઈશ્વર દેસાઈ.
સાહેબ છે?
બોલે છે ગુજરાત કેડી ન્યૂઝમાં તમારું સ્વાગત છે.
આવશે વાર.
સમાચાર વિગતવાર.
કેટલા વાગે આવશે?
સુરત જિલ્લાના માંડવીમાં સરકારી પશુ દવાખાનાને બાપુની પેઢી સમજતા ડોક્ટર યશ પરસાણા.
કઈ કામ હતું?
હા, મળો.
સરકાર દ્વારા લાખો રૂપિયાના ખર્ચથી બનાવેલ ક્વાર્ટર હોવા છતાં દરરોજ સુરતથી માંડવી અપડાઉન કરતા ડોક્ટર યશ પરસાણા.
અહીંયા નથી રહેતો સાહેબ? ક્યાંથી આવે? સુરતથી અપડાઉન કરે.
મળતી માહિતી અનુસાર સુરત જિલ્લાના માંડવીમાં આવેલ જિલ્લા પંચાયત પશુપાલન વિભાગનું પશુ દવાખાનું આવેલ છે. તે દવાખાનામાં સમયનું બોર્ડ લગાવેલ છે.
સોમનાથભાઈ.
તે બોર્ડ પર સમય સવારના 7થી 11 લખેલ છે, પણ આ દવાખાનામાં ફરજ બજાવનાર ડૉક્ટર પોતે 10 વાગે હાજર થતા હોય તો દવાખાનામાં લગાવેલ બોર્ડ પર લખેલ સમયનું પાલન ફક્ત નાના કર્મચારીઓને જ કરવાનું કેમ?
પેરાવેટ છે.
તો આ પશુ ડૉક્ટરને સમયનું પાલન ન કરવાનું કારણ શું? તો આ સરકારી પશુ દવાખાનામાં ને બાપુની પેઢી સમજતા હોય તેવું જણાવી રહેલ છે. તો આ ડૉક્ટર યશ પરસાણા અનિયમિત છે.
નામ શું છે? યશ પરસાણા.
તેનાથી ઉચ્ચ અધિકારીઓ અજાણ છે કે મિલીભગત છે?
અહીંયા ક્વાર્ટરમાં કોણ કોણ રહે છે?
તો હવે આ ડૉક્ટર યશ પરસાણાને નિયમિત કરવા માટે તંત્ર કંઈ પગલાં લેશે ખરા? એ તો હવે આવનારા સમય.